કેમ છો મિત્રો? આપણે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ચાલો જ્યોતિર્લિંગની સફરે નામની વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરી, જેમાં 6 જ્યોતિર્લિંગની સંપૂર્ણ માહિતી પૂર્ણ કરેલ છે. આપના તરફથી ખૂબ જ સુંદર પ્રતિભાવો મને મળી રહ્યા છે. આજે મિત્રો આપણે સાતમા જ્યોતિર્લિંગની સફરે જવાનું છે. આ જ્યોતિર્લિંગ અકલ્પનીય છે, અદ્ભુત છે, અવિશ્વસનીય છે. મેં અગાઉ પણ કહ્યું છે કે દરેક જ્યોતિર્લિંગને પ્રકૃતિનું સાનિધ્ય મળેલ જ છે. તો એવું જ આ જ્યોતિર્લિંગ જેને માં ગંગા મૈયાનું સાનિધ્ય મળ્યું છે. ભારતની પવિત્ર નદીમાંથી મહત્વની પવિત્ર નદી માં ગંગા મૈયાના પશ્ચિમ કિનારે આ જ્યોતિર્લિંગ આવેલું છે. મિત્રો, મહત્વની વાત તો ત્યાં છે કે આ નદી એ આ જ્યોતિર્લિંગથી ઉત્તરની દિશા તરફ વહે છે, જેથી એમાં પવિત્રતા વધુ ઉમેરાય છે. તો મિત્રો, એ જ્યોતિર્લિંગ છે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, જે જ્યોતિર્લિંગ ઉત્તર પ્રદેશ રાજ્યના વારાણસી એટલે કે બનારસ જિલ્લામાં આવેલું છે. આ જ્યોતિર્લિંગના ઉદ્ભવ પાછળ બે મહત્વની કથાઓ છે. પહેલા એ બંને કથાઓને આપણે જોઈ લઈએ, પછી આ જ્યોતિર્લિંગના મંદિરની કથા જોઈએ. તો મિત્રો, એક કથા એવી છે કે ભગવાન શિવના લગ્ન પાર્વતી માતા જોડે થયા. એ લગ્ન પછી ભગવાન શિવ કૈલાસ પર્વત પર નિવાસ સ્થાન કરવા પહોંચ્યા. ઓબ્વિયસલી છે કે એ નિવાસ સ્થાન પાર્વતી માતાના પિતાનું પણ હોય છે. મિત્રો, ભારતીય પરંપરા મુજબ જ્યારે કોઈ સ્ત્રીના લગ્ન થઈ જાય ત્યારે પતિદેવ એ સ્ત્રીને પોતાના માતા પિતા રહેતા હોય એનાથી દૂરની એટલે કે અલગની જગ્યાએ રહેવા લઈ જાય. તો એક જ જગ્યાએ રહેતા હોવાથી એટલે કે કૈલાસ પર રહેતા હોવાથી શિવના સાસુ રિસાયા અને આ બાબતનો ખંડ એ પાર્વતી દેવીને પણ લાગ્યા કરતો, જેથી પાર્વતી દેવીએ ભગવાન શિવને કહ્યું કે મને કોઈ બીજા સ્થાને રહેવા લઈ જાઓ. ત્યારે મિત્રો, ભગવાન શિવે પોતાના ત્રિશૂળની અણીથી એક નગરીનું નિર્માણ કર્યું અને આ નગરી એ કાશી નગરી. આ નગરીનું નિર્માણ કર્યા પછી ભગવાન શિવે નિકુંભ નામના રાક્ષસને કહ્યું કે આ નગરીને ભવ્ય બનાવો, આ નગરીને જાહો જલાલીપૂર્ણ બનાવો, આ નગરીને કહેવાય કે ઐશ્વર્યપૂર્ણ બનાવો. અને મિત્રો, નિકુંભે આ નગરીને જાહો જલાલીપૂર્ણ બનાવી. આ નગરી જોઈ અને પાર્વતી દેવીએ અહીંના જે બધા કારીગરો હતા, બ્રાહ્મણો હતા, એમને ભોજન કરાવ્યું અને અહીંથી પાર્વતીનું નામ અન્નપૂર્ણા દેવી બન્યું. મિત્રો, એવું કહેવાય છે કે ખુદ ભગવાન શિવ પણ પાર્વતી દેવી જોડે ભિક્ષા લઈ અને ભોજન કરતા હતા અને ખુદ આ જગ્યાએ ભગવાન શિવ જ્યોતિર્લિંગ તરીકે બિરાજ્યા. બીજી કથા એવી છે કે જ્યારે વિશ્વમાં ઘોર અંધારું હતું, જ્યારે ભગવાન વિષ્ણુ એ દરિયામાં નિવાસ સ્થાન કરતા હતા, ત્યારે ભગવાન વિષ્ણુની નાભીમાંથી બ્રહ્માનું સર્જન થયું. બ્રહ્માને સર્જનહાર તરીકે કહેવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને પાલકહાર તરીકે કહેવામાં આવે છે. બંને વચ્ચે સ્પર્ધા થઈ કે આ વિશ્વમાં મહાન કોણ? એક બાજુ સર્જનહાર છે અને એક બાજુ પાલનહાર છે. બંને આ સમસ્યાનો તોડ કરવા માટે ભગવાન શિવ જોડે ગયા અને ભગવાન શિવ દિવ્ય જ્યોતિ રૂપે પ્રગટ થયા અને બંનેને કહ્યું કે આ દિવ્ય જ્યોતિનો જ્યાં અંત આવે છે એ જગ્યા જે મને બતાવી છે એ એનો વિજય થશે. બંને મિત્રો પોતપોતાના વાહન લઈ અને આ દિવ્ય જ્યોતનો અંત શોધવા નીકળ્યા. ભગવાન વિષ્ણુને સમજાઈ ગયું કે આ દિવ્ય જ્યોતનો અંત નથી, આ ખુદ ભગવાન શિવ છે અને ભગવાન શિવનો અંત નથી હોતો. તો આવી રીતના વિષ્ણુએ પોતાની હાર સ્વીકારી, પરંતુ બ્રહ્માએ ખોટી પરિકલ્પના બનાવી અને એક પુષ્પની સાક્ષી કીધું કે આ દિવ્ય જ્યોતિનો અંત મને મારી જાણમાં આવી ગયો છે. ત્યારે ભગવાન શિવ કહ્યું કે આપ ખોટું બોલી રહ્યા છો, એટલે હું તમને શ્રાપ આપું છું કે આપની પૂજા નહીં થાય અને આ ફૂલની પણ પૂજા નહીં થાય. અને મિત્રો, ભગવાન વિષ્ણુને કહ્યું કે આપ હંમેશને માટે પાલનહાર બની રહેશો. પછી મિત્રો, આ દિવ્ય જ્યોત તરીકે ભગવાન વિષ્ણુએ કહ્યું કે આપ બિરાજમાન થાઓ અને આ દિવ્ય જ્યોત તરીકે જ ત્યાં જ્યોતિર્લિંગ તરીકે ભગવાન શિવ બિરાજમાન થયા. અને મિત્રો, અહીં એવું કહેવાય છે કે જ્યોતિર્લિંગની સ્થાપના થઈ. મિત્રો, યુઆન સાંગ એ આવ્યું અને યુઆન સાંગે જે ભારતની મુલાકાત કરી એ સમય પણ આ કાશીની મુલાકાત કરી હતી અને એવું કહેવાય છે કે 100 ફૂટ ઊંચું આ જ્યોતિર્લિંગ હતું. તો આ એની બંનેની કથા. હવે મિત્રો, આ મંદિરના નિર્માણની કથા જોઈ લઈએ. આ મંદિર ભવ્ય છે, આ મંદિર અદ્ભુત છે, આ મંદિર નયન રમ્ય છે. વર્તમાન મંદિરના શિખરો એ સોનાથી મઢેલ છે. વર્તમાન મંદિરને 1000 ટન સોનું દાનમાં મળેલ છે. આ વર્તમાન મંદિરમાં જ્ઞાનવ્યાપી કૂવો છે. આ વર્તમાન મંદિર ઉપર પણ સુપ્રીમ કોર્ટમાં મિત્રો ઇસ્યુ છે, એ જોઈ લઈએ તો મિત્રો 1194માં આનાથી આગળ જઈએ તો આ મંદિરને વિક્રમાદિત્ય રાજા દ્વારા બનાવવામાં આવ્યું એવું જૂનું પુરાણો કહે છે. પછી મિત્રો ઈસવીસન પૂર્વે 11મી સદીમાં રાજા હરિશ્ચંદ્રએ એનો જીર્ણોદ્ધાર કર્યો. મિત્રો, આ દંતકથા રૂપે માહિતી છે. જ્યારે વિશ્વસનીય ઇતિહાસ તપાસવા જઈએ તો ઈસવીસન 1194 મોહમ્મદ ઘોરીએ આ મંદિરને તોડ્યું, લૂંટ્યું અને મિત્રો આ મંદિરનો ખતરનાક ધ્વંસ કર્યો અને આ મંદિરને કહેવાય કે સોનાથી, આજે મંદિરનું સોનું હતું એ મોહમ્મદ ઘોરી લઈ ગયો. પછી મિત્રો આ મંદિરનો જીર્ણોદ્ધાર સ્થાનિક રાજાઓએ કર્યો. પછી મિત્રો આ મંદિરથી આકર્ષાઈને 1447 ઈસવીસનમાં મોહમ્મદ શાહે આ મંદિરને તોડ્યું. ફરીથી મિત્રો 1585માં રાજા અકબર, આપ જાણો છો કે રાજા અકબર એ હિન્દુ ધર્મ પ્રત્યે પણ સહિષ્ણુ રાખતો હતો, જેને દીને ઇલાહી નામનો ધર્મ અપનાવ્યો હતો. રાજા અકબરના કહેવાય કે જે વખતે હતા ટોડરમલ નામના વ્યક્તિએ, દાસ ટોડરમલે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો અને આ મંદિરના જીર્ણોદ્ધારમાં ટોડરમલ અને પંડિત નારાયણ ભટ્ટ એ મહત્વનો ભાગ ભજવ્યો. મિત્રો, એ પછી ઈસવીસન 1632માં શાહજહાંએ આ મંદિરને તોડવા માટેનો આદેશ આપ્યો. શાહજહાંની સેના ગઈ, પરંતુ એનો પ્રતિકાર કરવામાં આવ્યો અને મિત્રો ગર્ભગૃહ સુધી શાહજહાં પહોંચી ન શક્યો. પછી મિત્રો આ મંદિર ઉપર કાળની શરૂઆત થાય છે. ઈસવીસન 1664માં ઔરંગઝેબે આ મંદિરને લૂંટ્યું, તોડ્યું અને ફોડ્યું. એવું કહેવાય છે કે આ મંદિર ઉપર ભયાનક ઘાત 1664માં આવેલી, પરંતુ આ ભયાનક ઘાતને પણ નાગા સાધુએ સપ્રેમ સ્વીકારી એનો મિત્રો પ્રતિઘાત કર્યો અને આ મંદિરના ગર્ભગૃહને ફરીથી બચાવ્યું. એ સમયે મિત્રો 1664માં 500 અન્ય મંદિર તોડ્યા, પરંતુ ગર્ભગૃહ બચ્યું. ઔરંગઝેબના મનમાં હજી ખૂંચતું હતું, પરંતુ પ્રશ્ન એ છે કે ભૂતકાળ જોવા જઈએ તો ઔરંગઝેબે જ આ મંદિરને દાન આપેલું હતું, તો શા માટે ઔરંગઝેબે તોડ્યું? તો મિત્રો એ ઇતિહાસ જોવા જઈએ તો આ શિવાજી એના પાછળ કારણ બને. મુગલ સત્તાનો નાશ કરવા માટે શિવાજીએ પ્રતિજ્ઞા લીધી હોય છે અને શિવાજીને માનસીના પૌપુત્રએ કેદમાંથી છોડાવ્યો હોય છે અને એ માનસીના કહેવાય કે વંશજોનો નાશ કરવા માટે, એનો બદલો લેવા માટે 5 વર્ષ પછી 8મી એપ્રિલ 1969 ના રોજ ઔરંગઝેબ ફરીથી મિત્રો આ મંદિરને તોડવા માટેનો હુકમ કરે છે અને 2 સપ્ટેમ્બર 1969 ના રોજ આ મંદિરને તહશ નહશ કરી દેવામાં આવ્યું. મિત્રો, જે ઔરંગઝેબ તરફથી જેને તોડ્યું એને લખ્યું કે આ મંદિર અમે તોડી નાખ્યું છે, એની ઉપર એક મસ્જિદનું નિર્માણ કરાવ્યું છે અને એ આ મસ્જિદનું નામ છે જ્ઞાન વ્યાપી મસ્જિદ. આ 1969માં મિત્રો 4000 નાગા સાધુએ પોતાનો જીવ ગુમાવ્યો હતો આ મંદિરને બચાવવા માટે, પરંતુ ન બચાવી શક્યા. મિત્રો, છેલ્લે આ શિવલિંગના ઉપર કોઈ પ્રહાર ન થાય એટલે એક નાગા સાધુ આ શિવલિંગને હાથમાં લઈ અને મિત્રો જ્ઞાનવ્યાપી આગળ એક કૂવો છે, કૂવામાં ભૂચકો મારે છે અને એ ખુદ પોતાનો જીવ ત્યાગી દે છે અને જ્ઞાનવ્યાપી કૂવામાં કહેવાય કે આ શિવલિંગને મૂકી દે છે. આ રીતના આગળ વધે છે. આ મંદિરનો વર્તમાન જોવા જઈએ તો હજી એ મંદિર જ્ઞાનવ્યાપી મસ્જિદમાં એ મંદિર છે કે નહીં? આ જે વજુખાનું છે એટલે કે જે જ્ઞાનવ્યાપી કૂવો છે એ મિત્રો એની અંદર જે ફુવારો છે કે મિત્રો શિવલિંગ છે એના ઉપર હજી ચર્ચાનો વિષય છે અને સુપ્રીમ કોર્ટે પણ અમુક કહી દીધું છે કે આ મંદિરના અવશેષો છે, કારણ કે અહીં સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે કે એ મસ્જિદ જ્યારે મસ્જિદ બની ત્યારે મંદિરના ખંભાઓ રાખ્યા. મિત્રો, આપ પણ કોમેન્ટમાં જણાવજો કે શું જ્ઞાનવ્યાપી મસ્જિદ એ આ મંદિરના ખંભા ઉપર જ નિર્માણ થયું છે? શું આ મંદિરનું સ્ટ્રક્ચર ઉપર જ જ્ઞાનવ્યાપી મસ્જિદ બની છે? એ આપ કોમેન્ટમાં જણાવજો. મિત્રો, વર્તમાન મંદિરને જોવા જોઈએ, મલ્હારરાવ હોલકરે આ મંદિર નવ નિર્માણ કરવાનું એક પ્રતિજ્ઞા લીધી, પરંતુ સ્થાનિક લોકોએ એના જ લોકોએ એનો વિરોધ કર્યો. પરંતુ એક દિવસ ભગવાન શિવ અહલ્યા હોલકર એટલે કે એમની પત્નીના સ્વપ્નમાં આવે છે અને કહે છે કે આ મંદિરનું નિર્માણ કરાવવું છે અને કહેવાય કે અહલ્યાબાઈ હોલકરે જ્ઞાનવ્યાપી મસ્જિદની બિલકુલ સામે ભવ્યાતિ ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું. 18મી સદીમાં રાજા રણજીતસિંહે આ મંદિરને 1 ટન સોનું ગિફ્ટ એટલે કે દાનમાં આપ્યું અને એ સોનામાંથી બંને શિખરો મિત્રો સોનામય બનાવ્યું. પ્રશ્ન એ છે કે મિત્રો આ જ્ઞાનવ્યાપી કૂવો છે, એવી માન્યતા છે કે જો આ જ્ઞાનવ્યાપી કૂવામાં આપણે જોઈએ અને આપણા મિત્રો ત્યાં પડછાયો પડે તો એ શકુન કહેવાય છે. જો પડછાયો નથી પડતો તો 6 મહિનામાં મૃત્યુ થાય છે.
બીજા એક પુસ્તકમાં પણ એવું છે કે ભાઈ આ જ્ઞાનવ્યાપી કુવામાં નહીં, પરંતુ બાજુમાં આવેલો ચંદ્રકૂપ કુવો છે એ આનું પ્રતીક છે. ચંદ્રકૂપ કુવામાં આપ જુઓ અને ચંદ્રકૂપ કુવામાં આપનો પડછાયો ન પડે તો આપને 6 મહિનામાં મૃત્યુ થશે. આવી એક બીજી પુસ્તકોમાં પણ લખે છે. મિત્રો, અહીં મોક્ષદાયિની કહેવામાં આવે છે. અહીંનું કાશીનું મરણ એ કહેવાય કે અત્યંત લાભદાયક હોય. એવું કહેવાય છે કે અહીં આ જગ્યા પર જે મરણ થશે એના કાનમાં ભગવાન ખુદ શિવ આવી અને તારક મંત્ર બોલશે અને કે આ જીવનના બંધનમાંથી એને મોક્ષ આપી દેશે. દરેક વ્યક્તિને મોક્ષ અહીં મળે છે એવું કહેવાય છે, કારણ કે મરતા પહેલા ખુદ ભગવાન શિવ એ મરનાર વ્યક્તિના કાનમાં આવીને તારક મંત્ર બોલે છે. મિત્રો, અહીં મુક્તિ ભવનનું નિર્માણ થયું છે કે જેમાં 12 ખંડ છે. અને મિત્રો, જ્યારે આપનું મૃત્યુ થાય નજીક હોય ત્યારે ત્યાં તમને 2 સપ્તાહ માટે રોકાવાની મંજૂરી આપે છે અને રોજ એના ઉપર કહેવાય મિત્રો પૂજારીઓ કહેવાય કે પાણી છાંટી અને એને મોક્ષ માટે અર્પણ કરે છે. એવું મુક્તિ ભવન પણ આવેલું છે. મિત્રો, અહીં 80 ઘાટ છે, દશાશ્વમેધ ઘાટ છે અને કહેવાય કે આ 5 કિલોમીટર લાંબી નગરી એ મોક્ષદાયીની નગરી છે. અને મિત્રો, આ જ્યોતિર્લિંગના દર્શન કરવાથી મોક્ષ મળી જાય છે. તો આશા રાખું છું કે આપનું મરણ પણ ક્યારેક કાશીમાં લખાય અને આપને પણ મોક્ષ મળે. આશા છે કે આપ આ વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને આપ પણ પુણ્યનું કામ લેજો. તો મળીએ છે, બાય બાય, બીજા જ્યોતિર્લિંગ.